હે પોસ વાગે ને પગ મારા દુખે, મોણું થાય તો માથું મારું દુખે. હે પેલા ગભીરે, હે પેલા મોનસુંગે, પેલા ગભીરે લતેલ ઘાડ્યો રે, મધરો દારૂડો મેક. ખરા બફોરે ડોશીનો ફોન. અલ્યા તારી કોઈ નવા જૂની કરી કે શું હોવાની ઘેર બેઠે બેઠે? હા ડોશી બોલ. ભેંસ વટચીજી? અલી પણ તું ખરા બફોરે ભેંસ પાસે શું લેવા પેઠી છે એમ કુશું? અલા બાપજી, ખરા બફોરે તો ભેંસું ના દોવરો હોય, દૂધ વાળો ચા પીવો છે એમ? હવારમાં નથી દોઈ? હા તો ડોશી હવારમાં દોઈ હોય દૂધ તાજું જ કહેવાય, કોઈ ના પેલું થઈ જાય. તું ભલે થાજે, તું ભલે તું ભેંસ બગાડી મને મને ઘેર આબા ભેંસ બગાડી તું મારી લાખ રૂપિયાની ભેંસ છે. ભલી થા, હું બોલાવું પેલા ગભીરાને ઉધણી નોખવી પડશે. વટકાય તું ભલી થાજે, આવું છું ઘેર ના કે હમણાં મદાની આવે પાછી. ઓય હા બોલો, મારી ઓછી ખરાબ બપોરે કે તાજું દૂધ પીવું છે મારે? હેઠ તારી ભલી થાય તારી. તારી મારે ભેંસ વટકાવશે, બીજું કોઈને જવા છે મને. હે પેલા ભાઈ બંધો એ લતે લગાડ્યો રે. અરે દાવા છે મારી ઓછા ડોશીનો વિશ્વાસ ના થાય. ડોશી મારે છે ને એ આમ કહેવાતું પણ આમ ડોશીનો હતો કે બધા કે ડોશીની કાપે છે કાપે છે, પણ ડોશી મારે છે ને થોડીક આમ કહેવાનો મતલબ કે બુદ્ધિ વગરની છે એમ. એને ખબર ના પડે ખરા બપોરે ભેંસને ના અડવરાય. મારી ઓળખી તેમાં દોઈ તો નથી બેટી મારી, પણ ખરા બપોરે દોવા છે તારે દોવે કે પણ મારી બેટી હારી જીત હોય. ડોશી, એ ડોશી, તમે એકારો ધરતનથી ગતું હો. પેટી પાટો બીજું માર્યો, દોત પાડ્યા, દવાખાને નથી જતા છે. સો ટકા લાગે છે એવું હેડો છો કે તો હવ ના કર્મે હવ મરે ભાઈ. મને પેલો જોવા દે. હા હા વટકાઈ છે. મને હું ના પાડું છું કે તું છે ને ખરા બપોરે તું ભેંસને તું ધપ્પા જ એમ પૂછું હું. ઓને તાજું દૂધ પીવાનો કેટલો શોખ હશે એમ પૂછું. ઓને મુમણે બીજું કોઈ ને ભેંસને તો માધરમાં પણ એને મિલ્યા માધરમાં બીજું કોઈ નહીં. હમ હમ કબીરામ ફોન કરવો પડશે એમ મારે. હવે સો ટકા વળી લોટો મંત્રાવવો પડશે. કબીરો વળી બપોરનો જો બાર ગમ ના જો તારે કે હા હલો કબીર, અલા કીધું મારી બેટી ભેંસ વટકી છે. એટલે તારી ભાભી એમ કરે છે ખરા બપોરે લોટો લઈને ભાઈ ઉઠતી છે ને ચારે જો તાર કે મારે તાજું દૂધ તાજું દૂધ. ઓય વટકાઈ છે, આબુ પડશે લોટો મંતરવો. હા હા, અરે હોદે નહીં, હોદે દુવાનો ટાઈમ થાય, હાલ આવી તારે મેળ આવશે. ઓય આય ઝપાટા મેં ઘેર જ છું, બીડી પાવું ટેલિફોન આય ઝટ આવે ચાલો.
આહાહાહાહા, તાપ પડે છે. પેલો વેરશીડો લોહી પીજો મારો વેરશીડો. હવે એને ખબર ના પડે એને બાયડીને કે ખરા બપોરે ભેંસ દોરવરાય. એટલે આ ખરા બપોરે તો ભેંસ ના દોરવરાય. સવારનું દૂધ હોય ચા મેલા પરો, બપોરના બબે ટેમ ચો ભેંસ દોવા જતી છે. આખો દાડી વટકાય વટકાય કરે છે ભેંસ. મને ઊંઘવાનું થઈ જતો હોય. મને મને સવાર કીધું તો વહેલો ઢાઢા પેટ લોટો બધો તો કોઈક હમું આવે, હોદનું કોઈક હમણાં ગઈને આવે તો કોઈ ખબર પડે કે હોદ સવારમાં દોરડો કર્યો છે, હોદનું ખબર પડે કે દોવા જીધું કે ના દોવા જીધું. હવે મને જવા જતા કે હીરો ભોગા કરશે હમણાં. મને જોવા છે પેલા બધું લઈને તો આવ્યો છું ને, ના કમ્પ્લીટ છે. ના કે પાછું એને તો એક ઠકોણું નહીં હોતું. હમણાં પાછા હમણાં ઊભા રહે, આ નથી પેલું નથી. જવા છે પેલા મને જવા છે. આહાહાહા, બાળીનો શું બાળી, આવા તડકાનો તો લોટા મંતરવા રહ્યો નહીં તો કાળો ભટ થઈ જાય, ભળ ખાલડી અડધી બળી ગઈ. જવા છે હવે શું કરે છે હીરો?
અલ્યા તારી આ ગભીરો છે કે ચેટલે રહ્યો? ગભીરો છે ને હોહળો છે, હોહળો પાર જ મિલતો નથી. ઝટ આવે.
આહા, શું વાઘ આયો?
આયો આયો વાઘ આયો. ચમ ચમ તાપી બળી ગયો?
તાપી બળી ગયા. કેટલો તાપ પડે છે ચેડી?
ચો તાપ પડે છે લ્યા હવે.
અલ્યા તાપ નહીં દેખાતો તને?
અલ્યા હવે તો ઢાઢું ભર્યું, શિયાળો આયો.
લેવા ના આવા જેરો.
તું છે ને એ બધી પંચાયત મેં સાયકલમાં હવા નથી એટલે નથી આયો.
હ, એટલે હવા નથી એટલે
હવા નથી છેલ્લા ટાયરમાં હવા ઓછી હતી, હેડ ના સાયકલ એવું છે.
દોરીને તો અવરાય કે. હ
હેડે હલકા ફેર દોરી મેલવા આવું.
તારે હ
હું શું કહું છું, પેલી હોમી ઊભી મેડી ભેંસ નજર મારજે વારું, નજર માર.
નજર તો મારી નજર કમ્પ્લીટ છે, ભેંસ કમ્પ્લીટ છે.
ચમચમ છે, શું કમ્પ્લીટ છે? અલ્યા વટકી છે, ઓટા મારે એની કૂદકો ભરે તું તું
એમ કોકી તારે થોડી નજર છે.
નજર છે તો ઓમ નજર એટલે આદમીની છે પછી બહેરાની છે?
ઓવે
જો વારું
નજર તો લાગે બહેરાની.
ખબર હતી મને એ મારે કડસીની નજર લાગી દોશીની.
ચમ
અલ્યા ખરા બપોરી પેજી દુવા તને વાત ના કરી મી
ઘરની ભેંસ ની ઘરની નજર લાગી એવું છે?
તો વાત લાગે તારે એ બધું પંચાયત તું મેલ તું એ વિધિ કર ચાલુ હેઠ. શું શું દોશે શમન કે ફટાફટ હેડ.
એમ થોડો રૂમાલ લાવો, લોટો લાવો, દોરડું લાવો.
હા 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 બોલાવ બેસ ચાલુ કર એટલે કાંઈ વિધિ ચાલુ કર.
હો રમજીને આવતો રહો.
લાવો લાવો તું ખટક કરજે પાછો.
ઓવે
શું કીધું? ઉતવાલ કરજે.
હો લાવો ફટાફટ હેડો.
અને કોઈ પેલું દોરવાનો દોરજે, પેલું આશીડો કીધો.
હો
કબીર, અલ્યા રૂમાલ નથી, ધોળો લોટો ને એવું બધું કોઈ મળ્યું નહીં.
લાયું.
ડોશી મને લાગે તાળું મારી ઘરમાં મેચીને જી છે.
એવું છે?
ઓવે.
અમને ખબર હોય ભિખારી ઘરે કોઈ ના હોય, તમે પહેલથી વેત કહીને આયા.
અલ્યા ચો ભિખારી શું હવે?
સારી અગરબત્તી તો હશે ને?
અરે લઈને આવ્યો છું. અગરબત્તી તો હોવા જ થઈ રહી મને લાગે.
એવું છે?
ઓવે લાવી છે.
ના, અગરબત્તી તો જરૂર નથી, પણ તોય પકડો.
હા ચાલુ કરજો, ચાલુ કરે.
પાણી હશે?
હા પોણી તો છે, ટોકું ભરેલું. હાલ લાવું લાવું,
ઓવે, લોટો પડતા તું સમજે. મારો બેટો ખરાબ બપોરે આદરીને બે છે, વસ્તુ રાશી નહીં કેતો અને કે દોરડો કરવો, ઉજળી નોખવી. દે કેટલી વાર એમ?
આવો આવો. કબીર તો મટી જાય સો ટકા કે અડધો કલાકમાં હમાઈ જ આવી જોવે
હો, સો ટકા સો ટકા. અડધો કલાકમાં કોઈ ના મેળ પડે, કલાક કાઢશે.
તો. અલ્યા ડૂસી ચીરી કરી છે ખરા બપોરે તારે શું કરવાનું છે ઓનું હવે?
એવું છે? એવું છે?
પીવાનું છે તો
એનું પીવાનું નથી. હું મંત્રું લાવો, સાકુ લાવો, સાકુ
સાકુ. કબીર તું તો જેટલું વસ્તુ મગાવી દાંતાડું થાય છે એવું છે.
દાંતોડું એ સારી છે. હવ લોખંડનું છે ને?
લોખંડ તો પારે ઢુકડે પડી જાય, શેટો શું કાં આવું છે લે?
ના, પારાય ના મેળ પડે, પારાય કોમ આવતી છે.
તો દાંતડું લાવું હેડ.
ઓવે
તું થકવાડી હશે કબીર હો મને.
હો,
શું હો
હેડ સમજે.
કબીર, દાંતડું તો મને લાગે ડૂસી સાર વઢવા જઈએ, પકડ મળ્યો.
હા, પકડે વધો નહીં, લોખંડમાં છે કે
હવ શાંતિ.
થોડું ઝાપોટો આવો હશે, ગેસના હશે ને ઝાપોટો આવો.
હે એવું છે એમ?
ઓવે
ઝાપડવું પડે કબીર.
ઓવે,
કોઈ શેઠે ઉભો ભાઈ ચાલશે.
વધો નહીં, બસ બસ, ઘણું થઈ ગયું.
લે કબીર.
હમણાં આવવાના.
હા હા લે. આ સારનો પોટકો વસમાં મેચિંગ જી છે બોલ. જોર આવે છે, નોખ તો જોર આવે છે.
લોટો પકડો, લોટો પકડો.
શું કરવાનું છે?
અને ઓમ કરવાનું. લાવ,
હા કોક કરે છે મારા ઓછો ને નજર બોધે છે.
વિધિ કરવી પડે, વિધિ કરવી પડે.
હા હા હવે આ દોરડું ચમ છે?
દોરડું પસે તે પકડો, દોરડું બધો ઓમ પકડો. તમે દોરડું બધો, મન દોરડું બધતા નહીં ફાવે.
હા પકડ પકડ લે. ચો વધાન છે ઉપર ઓય હાથ રહ્યો નહીં.
ઓવે નેસે નેસે. ઓવે, ફીટ બધું વાગી કરી
હો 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 કેટલી ગોઠો મારવાની છે?
હાથ.
એવું છે
ઓવે
કબીર?
હ, થઈ ગઈ.
લે હાથ ગોઠો થઈ ગઈ હવે. હાવ મંત્ર બોલવો પડશે.
એવું છે? મંત્ર ચાલુ જ છે, ચાલુ જ છે.
હા ચાલુ છે, ઓભળાતો નથી.
ઓવે વેચી ખસી જા જો જેટા ફૂટે નહીં, ખાલી મંત્ર છે.
હા તે ફૂટે તો?
હો,
હા એમ તો બરોબર. એ હે વાહ કબીર,
વાંચી નજર.
પછી નજર હતી તો પછી ઓને
નજર હતી મારી ઓછી સો ટકા ડોશી ની, હો ભારી નજર ખરેખર એમ. હવે શું કરવા છે ઓને? મારું હારું દુખે પણ સોટોનથી પણ તું પોણી હે.
નજર ભારી છે. હા,
ઓહ તારી આ તને શીખવાડી તને આર્યો.
આ તો મન તાંત્રિક ખરો કે
તું જો તાંત્રિક છે હવે
વિધિ કરું છું.
કરતો હશે ને ભાઈ તો હવે સોનો સોનો.
હવે છે ને થોડા ઘઉંના દોણા લઈ વેલા જનાવર નોખજો અને લોટો નેવા મળી જજો.
હા હા નેવામાં બધો પડશે ઓ સાશે ને પેલી ખૂંટી બધું પરો તો
ઓવે ના કોઈ બધો કોઈ હોમે ઓવે
એવું છે. મારા બેટા જબરું કર્યું હો કબીર, હોશિયાર છે કેવું પડે પણ હો પણ ઓહો કબીર આ હવે બધું પરો.
મટી જા. હા હા, વાંધો નહીં, કૂતરા લઈને ના જાય રાખજો.
હા કૂતરા શું લઈ ગયો લોટા પોણી છે ને હવે ચો ભાત બીજું હતું.
ઓવે, નકર નજર લાગશે કૂતરા.
હવે શું કરવા હવે શું કરવા છે કે
ઓવે, નજર પહોંચી હવે વહેલા ઉઠો ને મુઠ્ઠી ભર્યા દોણા નાખજો.
હા કન નોખું ગાય નહીં તો
ગાય ને નહીં, દોણા વળી કરી નાખવાનો હોય.
ભેંસ ને તો જનાવર ને ઓય તો નોખશે કાયમી નોખાય તો.
ભેંસને નહીં લા, પક્ષી એમ જનાવરને. જો વેરશી, એક વતનો બાજરીનો રોટલો કરજે, એમાં પાંચ ચોદલા કરજે, થોડો ગોળ નાખજો મને, અને રોટલા પર સોપડવાનો તારો, અને થોડું ધૂપ કરી અને એ ડોશી ડોહો મોહણી ખાઈ જાજો.
હા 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 પોસ રોટલા. હા હા રોટલા હો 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 હા અલ્યા નજર ભેંસને લાગી છે અમારે ખાવાનો.
ખાવાની નહીં, ધર્માતું ગણાય મને.
હા હો હું દો વારું કે નજર ઉતરી વારું ભેંસને
હા, પણ હાલ ક્યાં નજર ઉતરે તરત?
ચમ
હાલ તો ઉતારી છે તરત,
આ નજર બોજી ના એમ કહું છું એમ કેટલી વાર થાય એમ ઓગાળે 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 જ છે.
તરત ના ઉતરે, વાર થાય. હોય કલાક લાગશે, પણ તું ઊંચા ના જોતા તા બે વગાડે છે તો હવે.
હા સારું હેડ.
હોય
હા હવે થોડું શાંતિ છે. મેં કીધું મારી હારી પસાદાની ભેંસ બગડી જાય મારે
પચાસ હજાર ની જ છે
પહેલે જ છે કે.
એવું છે.
હા
અને પેલો લોટો પછી હોદનો છોડી બે દાડા રાખવાનો.
હા બે દાડા.
હા, હોદનો છોડી અને એને ખોળમાં લઈ અને મૂકી જજો.
હા હા અને આ પોણી લીકેજ નહીં થાય
લીકીજ ના થાય કહીએ, કોઈ કાળે ના થાય, નજર ભારી છે.
એવું છે એમ. મંત્ર તો તારા તો ભાઈ વાહ ભાઈ વાહ.
હોય હા,
એમ નહીં પૈસા આમ કેટલા હાલવાના હવે?
પૈસા તો કોઈ ખાસ નહીં, સાતસો રૂપિયા લ્યું, ઘણા નહીં લેતો.
અલ્યા સાતસો રૂપિયા તો જેવી વાત કરે છે.
પચાસ હજારની ભેંસ છે, પૈસા ઉપર પૈસા લ્યો.
હા
હું
સાતસો રૂપિયા તો ના હોય ખાલી તું તો શું પેલો લોટો મંત્રી નો પોણી એવું છે.
વીસ હજારની હોય તો પાંચસો લ્યું. હા, ભાવ અલગ અલગ છે ભાઈ. નજર ભારી હતી.
પગાર થવા દે ડેરીનો હે
હા, વાયદા તો પૂરો આપતો જ નહીં.
વાયદા પણ હોય તો આલુ કેમ તું.
અડધા અડધા તો આવવા પડશે પેટ્રોલ ના તો.
એટલે હેર તો આવ્યો છે શેમાં પેટ્રોલ નો ખાવું તારે?
પેટ્રોલ નખાવે પણ ભાડું કરીને જવું પડશે પછી.
હવે જેટલા પડ્યા છે મારા પાસે હું જોઉં ડોશી પાકેટમાં કોઈ પડ્યા હોય તો મારા પાસે જ નથી લ્યા.
લાવો થોડા થોડા લાવો પછી તે નહીં કરો કોક.
ભાઈ ત્રેણી તો નહીં હોય ડોશી પાસે છે ના હોય.
અડધું પેમેન્ટ તો કરવું પડશે, અડધું પેમેન્ટ
હા હું જોઉં વારું કે કેટલા પડ્યા છે એમ.
જોતા હો.
હો હું જોઉં ડોશી પાકેટમાં કોઈ હોય તો લાવું.
સાચી ડોશી સોના સોના રાખતી છે.
ઓવે કબીર પાકીટ ભરપૂર તારે આખા પચાસ રૂપિયા મળે આટલા રાસ સાડા સહી બાચી રહ્યા ડેરી વધારો થાય એટલે તને મળી જાય.
હા, આટલા એવું છે?
ઓવે
ઓ વાંધો નહીં એમ.
પેટ્રોલ ના તો
એટલે આમ તો તમે આવો મંત્ર ના ઉધડી નાખો તો તો કાયદેસર તો પચાસ રૂપિયા જ હોય, વધારે ના હોય નાળેલ ના તમારે.
ના, એની વાત નહીં, મારા મંત્ર અલગ છે.
તો એવું છે, હું જોઉં વાર કે નજર બજર
ઓય, મારે દૂધ દોહાડો કરો એ પણ કલાક નું કીધું તો ખરા.
નજર આ તો ઉતરી ગઈ હોય એમ.
નજર પાસે નહીં ઉતરે, જુઓ તાત તાત કરશો તો.
એવું છે, નજર ના ઉતરે એમ.
ઓય ના,
પછી આ તો ઊંચો થઈને જોઉં ખાલી આમ ઓગાળે ઓગાળે હો.
હું તો થઈને તો જોઈ કો ઓગાળે સાર નોખવાય ચાલ.
હોય ના, આ તો મોણાનો કોણ છે દોઈ.
ઓય, ફોનમાં મેં કીધું કરજો.
હોવે શું કરું?
શું કીધું નતું તમને?
રોટલો કો સોટલા કરવાના અને મોહળી મો નાખી દેવાનો.
હા, એમ નહીં કીધું, થોડું આમ શાસ્ત્ર કરવાનું કીધું છે.
તો એવું એમ હાર થઈ જાય તો એ તમે ડોશીને કહી જાય કે ડોશી કરશે કશાલા બધા.
ઓય, માથે ફેરવીને મેળ નાખું છું કોણે એમ. હા, હું નીકળું તો હવે.
ખેડવું છે જો તાર
ઓય, અને મગફળી બગફળી
મગફળી તો વાર છે હજી.
કાઢી નથી?
હું હજાર મેલવા આવું કૂતરી કાઢ્યા છે હેડો, કૂતરી કાઢ્યા છે કે?
હા, એમ નહીં, કૂતરી તો કાઢે મને ખબર છે.
હા હા
હું ઓછી નીકળી જાય ભાદરો, ઓછી નીકળી જાઉં.
એવું છે.
ઓય, મેલવા આવે શું કરવા આબુ ખોટું?
હા હા જો હેડો આવજો.
ઓય, શાકભાજી બીજી તુરીએ દેખાય છે.
શાકભાજી નથી કબીર એમ નહીં, પેલી કાઢી છે દૂચું ભણા છે, હું મેલવા આવું હજારો તમને હેડો.
હા, તુરીએ બીજા બે કોક હોત લાવો શાકભાજી હેડો.
તુરીએ કબીર કુણો કુણો છે રવાજે એકલો એ તો પોકડા ઉફડા સહિત હેડ તો હલો મત કર, હેડ મેલવા આવતો હજારો.
પેમેન્ટ તો ઓછું કર્યું છે પણ શાકભાજી તો લઈ શકે એવું છે.
હોવે ઓમ મટી જા હે કે મટી જાવું તું હા એમ એમ ને આ કુકની શાકભાજી ઉપર નજર મત મારતું, કોઈ ભેંસની નજર બોધવા આવે છે મારે પેલું તુર્યું કવાઈ જાય.
હા, મટી જા મટી, આપણી નજર એટલે. હા, હું ઉતારી આલ્યું તો હું ઉતારી આલ્યું.
નથી ઉતારવી હેઠ હેઠ.
ઓય, એ કાચું લેતો છું, ચટણી હોતની થઈ જાય એમાં.
એટલે એટલું રહેવા દે. પેલી ડોશી નેસ હોખારી હોખારી મોટું કરી છે એમ કહેતી હતી કે કોક વેવન આપવાનો છે કે આલવાન છે.
હા, અને ટમાટા બોજ્યા છે
ટમાટર તો તું જોજે ફૂલ હવે આવે છે.
બે દાડા ઉજી ઓટો મારું એમ.
મારથી બે દાડો જુઓ તો હો પપાય બપાય કોઈ ચીજ નહીં.
પપ્પાએ બીજું મારે પેલા કણ ઘટે એવું થોડું થાય છે કે
હાલ તો અમારે ઘટે છે, અમારે રાખવો પડે કે થોડો.
એ કાચું કાચું લાવો એવું છે.
હું બોકડા હેઠ પછી ઓવે હેડ પેલી સો ટકા પેલી કયડે છે હમણે હોદની ચેરી થાય છે વધારે પાછી.
અને પેલા પૈસા પકડાવજો હોજ ઉજી ખાય એવું છે. મને હેડ ભાઈ લેડો.
હું મેલવા આવું હજાર તને હેડી. ઓવે.